EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના ઘોડીયા ગ્રામ પંચાયતની પ્રથમ સભાની કાર્યવાહી નોંધમાં ડેપ્યુટી સરપંચ શ્રીમતી પિંકલબેન ભાવેશભાઈ અડપી બહુમતી ધરાવતા તેમની ડેપ્યુટી સરપંચશ્રી તરીકે વરણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ઘોડીયા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની નિમણૂક માટે પ્રથમ સભા ભરાઈ, જેમાં 6 સભ્યો હાજર રહ્યા હતા અને 3 સભ્યો ગેરહાજર રહ્યા હતા. આમ ઘોડીયા ગ્રામ પંચાયતમાં પિંકલબેન ભાવેશભાઈ અડની એક જ દરખાસ્ત રજૂ થતાં શ્રીમતી પિંકલબેન ભાવેશભાઈ અડને ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટણી અધિકારી શ્રીએ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા, જેનું રોજકામ કરી અને સભ્ય સચિવ શ્રી, તલાટી કમ મંત્રી અને ચૂંટણી અધિકારી અને નાયબ મામલતદાર પુરવઠાએ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા. આમ ઘોડીયા ગ્રામ પંચાયતની નવી બોડીની રચના થઈ છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.